હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કરે આપણા યુટ્યુબ ફેમિલી? તો મેં કીધું હાલો મળી લઈ. તો આજે તો શું ટોપિક ઉપર જવાના સહી, તો ખાસ કરીને જોડાઈ રહેજો, બહુ મજા આવશે. આજે આપણે ચણાની દાળ પલાળવાના સહી. સાંજે પલાળી દીધી હતી, તો આખી રાત પણ પલાળી છે. અને હાલો હવે તમને આગળ બતાવું, તો ખાસ કરીને જોડાઈ રહેજો. બહુ મસ્ત દાળ છે ચણાની, પોહી ગઈ છે અસલ. તો હાલો સાંજે આપણે ચણાની દાળ પલાળી દીધી હતી અને સવારે જો એકદમ મસ્ત પલળી ગઈ. આપણે ધોઈને તાજા પાણીએ ત્રણ ચાર પાણી એક વખત આપણે ધોઈ અને તાજું પાણી થઈ ગયું. જો એકદમ પોસી થઈ ગઈ છે સરસ. તો જો આ રીતની પલળી ગઈ. તો હવે આપણે એને પાણી કાઢીને ચૂંદડીમાં સૂકવી દેશું કોટનની, તો સરસ પાણી બધું હોહી જાય. તો જો આ રીતનું આપણે પાણી બધું કાઢી નાખીએ અને પછી આપણે હવે પાણી સૂકવીને પોળી કરીને હાવ જરાય ભેરી નહીં રહેવા દેવાની, આસી આસી કોટનની ચૂંદડી માથે સૂકવી દેવાની. તો આ રીતની આપણે પોળી કરી નાખશું હાવ. તો હવે પછી એને વાટી જાય બધી, કમ્પ્લીટ થઈ જાય પછી તેલ મૂકીને આપણે મસાલો બનાવી નાખીએ. તો એમ તો વીસક મિનિટ ઉકાવા દેશું. તો મસાલામાં શું શું આપણે ખડા મસાલા કરીએ તૈયાર, તો એ તમને ખાસ કરીને આગળ જોડાઈ રહેજો, બતાવશું. તો મરચાંમાં નાખશું આપણે મસાલામાં કે આખા મરચાં મેલશું, ચટણી, હળદર, ધાણા જીરું, સંચર અને એક ચમચી ખાંડ. તો એ બધો મસાલો આપણે તૈયાર કરશું. તો જો આ રીતનું આપણે તૈયાર કર્યું છે, ધાણા જીરું, હળદર, નિમક, હિંગ અને આખું મરચું. તો આ રીતનું બધું મસાલો આપણે કમ્પ્લીટ કરીને હવે આપણે મિક્સરમાં પીલી નાખશું. તમે એક વખત તો આ રીતે બનાવજો, બહુ મસ્ત ઘરની દાળ, ઘરનો મસાલો, બહુ ચટણી નહીં, બહુ મોરું નહીં, મસ્ત આ રીતનો આપણે મસાલો પીલી નાખવાનો. હવે આપણે દાળ તેલ લઈ દઈએ, પછી કરી નાખીએ. મસાલો પણ તમને બતાવી દઈએ. જો આ રીતનો મિક્સરમાં પીલાઈ ગયો છે. તો હાલો આપણે પાણી પણ હાવ હોઈ ગયું, જો પોળી પોળી થઈ ગઈ છે, હાવ કોરી થઈ ગઈ. વીસ મિનિટ સુકાવા દીધી હતી. હવે તેલ મૂકીને તેલ આવી જાય એટલે આપણે દાળ તરી નાખીએ, પછી એમાં મસાલો ભભરાવી દઈએ. તેલ આપણું પણ આવી જવાની તૈયારી થઈ ગઈ છે.
તો સરસ તરાઈ ગઈ છે. હવે તેલ પણ આપણું આવી ગયું. તો ધીમે ગેસે આપણે ધીરે ધીરે પાણી બધું બળી જવા દેશું. તો જો સરસ આપણે તેલ પણ મૂકીને તરાઈ ગયું દાળ. હવે આપણે એમાં તરાઈ જાય, નસલ કડકડી થઈ જાય તે પછી આપણે મસાલો ભભરાવી દઈશું. તો મસાલો જો આ રીતનો આપણે છાંટીને મસ્ત ફેરવી નાખીએ, હલાવી. તો વિડીયો ગમે ને તો ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો સરસ ભાંગી જાય હો, અસલ અસલ પોસી પોસી થઈ ગઈ છે. જો તરાતા હાવ પોલી થઈ ગઈ, ભૂંગરા જેવી જો.